નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhaveshમાં. તો મિત્રો, આજની તારીખ 27/7/2025. તો પેન્શનરો માટે એક ખૂબ સરસ મજાની માહિતી સામે આવી છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો ભારતમાં ઘણા વૃદ્ધ લોકો એવા છે જેઓ તેમના જીવનના અંતિમ તબક્કામાં આર્થિક રીતે નબળા અનુભવે છે. તો ઘણી વખત તેમની પાસે તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે આવકનો કોઈ કાયમી સ્ત્રોત હોતો નથી. તો આવી સ્થિતિમાં સરકાર સમયાંતરે વૃદ્ધો માટે લાભદાયી યોજનાઓ છે તે લાવી રહી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ભારતમાં એવા ઘણા વૃદ્ધ લોકો છે જે તેમની અંતિમ તબક્કામાં ઘણા આર્થિક રીતે નબળા હોય છે અને તેમની પાસે જરૂરિયાતો પૂરી કરવા માટે કોઈ નિશ્ચિત એવો આવકનો સ્ત્રોત હોતો નથી અને આવી સ્થિતિમાં સરકાર સમયાંતરે વૃદ્ધો માટે લાભદાયી યોજનાઓ છે તે લાવી રહી છે મિત્રો. તો મિત્રો, આવી જ એક યોજના છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી નિહાળી લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો તાજેતરમાં એક નવા સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકારે વૃદ્ધોને દર મહિને રૂપિયા 3000નું મફત પેન્શન આપવાની જાહેરાત કરી છે. તો તેનો હેતુ વૃદ્ધ નાગરિકોને સ્વતંત્ર અને સન્માનજનક જીવન આપવાનો છે. તો આ યોજના વૃદ્ધો માટે તેમના દૈનિક ખર્ચાઓ પૂરા કરવાનું સરળ બનાવશે અને તે તેમના પરિવાર પર વધારાનો બોજ નહીં બનવું પડે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકારે વૃદ્ધોને અને પેન્શનરોને રૂપિયા 3000નું મફત પેન્શન આપવાની એક જાહેરાત કરી છે, જેને કારણે અત્યારના સમયમાં વૃદ્ધોને તેમના પરિવાર પર નિર્ભર ઓછું રહેવું પડે. તો ઘણા લોકો આ નવી પેન્શન યોજના શું છે અને તેનો લાભ કોને મળશે તે અંગે ઉત્સુક છે. તો અમે આજે તમને વિગતવાર જણાવવાના છીએ કે આ યોજના કોણ ચલાવી રહ્યું છે અને તેમાં કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ હશે અને તેના માટે અરજી કેવી રીતે કરવી. તો સંપૂર્ણ વાત આપણે વિડીયોમાં કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી પૂરેપૂરી માહિતી છે તે મેળવી લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વૃદ્ધો માટે દર મહિને રૂપિયા 3000 મફત સરકારની નવી પેન્શન યોજના. તો સરકાર વરિષ્ઠ નાગરિકોને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના એટલે કે PMSYM જેવી પેન્શન યોજનાઓ ચલાવી રહી છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા વૃદ્ધોને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો છે. તો આમાં પાત્ર વ્યક્તિઓએ 60 વર્ષની ઉંમર પછી દર મહિને રૂપિયા 3000નું પેન્શન મળે છે.
તો આ યોજનાનો લાભ એવા લોકો લઈ શકે છે જેમની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોય અને જેઓ 60 વર્ષની ઉંમર પછી પૂર્ણ કરે. તો જે વૃદ્ધો પાસે કોઈ વ્યાવસાયિક કામ નથી અથવા તો જેઓ મજૂરી વગેરેમાં રોકાયેલા છે તેઓ સરળતાથી આ યોજનામાં જોડાઈ શકે છે. તો આ માટે કેટલીક શરતો છે, જે કે તમારી માસિક આવક 15,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તો મિત્રો, ખાસ કરીને આ યોજનાનો લાભ એવા લોકો લઈ શકે જેમની ઉંમર 60 વર્ષની ઉપર હોય અને તેની એક મર્યાદા પણ છે કે તમારી માસિક આવક રૂપિયા 15,000થી ઓછી હોવી જોઈએ. તો આ પેન્શન યોજના હેઠળ સરકાર અને લાભાર્થી બંને એકસાથે ફાળો આપે છે. ઉપરાંત જો કોઈ પેન્શનરનું કોઈ કારણસર મૃત્યુ થાય છે તો તેની અથવા તો તેણીના જીવનસાથીને પણ પેન્શન મળતું રહે છે, જે પરિવાર માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. તો આ યોજનાની સૌથી સારી વાત એ છે કે તેમાં રોકાણની રકમ ઘણી ઓછી છે, જેના કારણે ગરીબ અથવા તો ઓછી આવક ધરાવતા લોકોને પણ તેમાં સરળતાથી જોડાઈ શકે છે. તો જો આપણે અરજીની વાત કરીએ તો સૌપ્રથમ તમારે તમારા નજીકના સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર જવું પડશે. ત્યાં તમારી પાસેથી આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો, પાસબુક અને મોબાઈલ નંબર માગવામાં આવશે. તો તમારે કેટલાક સરળ ફોર્મ ભરવા પડશે અને બધી વિગતો ચકાસવી પડશે. તો એકવાર તમારી માહિતી અપલોડ થઈ જાય પછી તમને એક નોંધણી નંબર અને કાર્ડ મળે છે. તો આ કાર્ડ પછી તમારું પેન્શન એકાઉન્ટ બનાવવામાં આવે છે મિત્રો. તો સરકાર દર મહિને લાભાર્થીના ખાતામાં એટલી જ રકમ જમા કરાવશે જેટલી તે યોજનાનો ફાળો આપે છે. તો જો તમે આ યોજના અધવચ્ચે છોડી દો છો તો તમારા જમા કરાયેલા પૈસા વ્યાજ સાથે પરત કરવામાં આવશે. એટલું જ નહીં પણ કોઈ પણ અનિચ્છનીય ઘટનાના કિસ્સામાં નોમિનીને પણ લાભ મળે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ યોજનામાંથી જો તમે અધવચ્ચે છોડી દો તો તમારા જે જમા કરાવેલા પૈસા હોય તે તમને પરત કરવામાં આવશે. એટલું જ નહીં, વ્યાજ સાથે જમા કરવામાં આવશે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો તમારા નોમિની એટલે કે વારસદારને પણ આ લાભ છે તે મળી શકે છે. તો સમાજના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા ગરીબો, મજૂરો અને વૃદ્ધો આ યોજના દ્વારા પોતાનું વૃદ્ધાવસ્થા સુરક્ષિત કરી શકે છે. તો આ યોજના એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે જેમને સામાજિક સુરક્ષાની સૌથી વધારે જરૂર છે. તો આ પેન્શન એવા લોકો માટે મોટી રાહત છે જેમની પાસે ઘર ચલાવવા માટે અન્ય કોઈ સાધન નથી.
તો ત્યારબાદ વાત કરીએ તો યોજના માટે જરૂરી શરતો અને દસ્તાવેજોની. તો યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક શરતો અને જરૂરી દસ્તાવેજો છે. તો અરજદારની ઉંમર 18થી 40ની વર્ષની વચ્ચે હોવી જોઈએ અને તેમની માસિક આવક 15,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તો અરજી કરતી વખતે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર હાજર હોવો આવશ્યક છે. તેમજ અરજદાર છે તે આવકવેરા ભરતો ન હોવો જોઈએ અને EPFO અથવા તો ESIC જેવી કોઈપણ સરકારી પેન્શન યોજના સાથે સંકળાયેલ ન હોવો જોઈએ. જો બધી માહિતી યોગ્ય રીતે આપવામાં આવે તો અરજી પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થાય છે. તો ત્યારબાદ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારા નજીકના CSC centre પર જવાનું રહેશે. ત્યારબાદ Aadhaar card, bank passbook, mobile number જેવા તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજો સાથે રાખવાના રહેશે અને ત્યાં હાજર અધિકારીઓ દ્વારા તમારી માહિતી પોર્ટલ પર દાખલ કરે છે. ત્યારબાદ બધી ચકાસણી પછી તમને નોંધણી નંબર અને કાર્ડ મળે છે. તેમજ દર મહિને ખાતામાં એક નિશ્ચિત રકમ જમા કરાવવી પડે છે, જેથી 60 વર્ષની ઉંમર પછી પેન્શન મળી શકે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારની આ નવી પેન્શન યોજના આપણા વડીલો માટે એક મજબૂત ટેકો છે. તો આનાથી લાખો લોકોને આર્થિક રાહત મળશે અને તેમનું વૃદ્ધાવસ્થા સુરક્ષિત રહેશે. તો આવનારા સમયમાં વધુ લોકો આ યોજનામાં જોડાશે અને તેમનું ભવિષ્ય સારું બનાવી શકશે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.